નમસ્કાર મિત્રો, આપના ચેનલ એજે વાઇબ્સમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે, જેવી રીતના આપને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, માંગની આવક સાપેક્ષતા. છેલ્લે આપણે માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ ને બધું સૂત્ર અને એના પ્રકારો સમજ્યા હતા. તો અહીં માંગની આવક સાપેક્ષતા શું છે? તો જ્યારે વ્યક્તિની આવકમાં જે ટકાવારી ફેરફાર થાય છે અને એના લીધે માંગમાં જે ટકાવારી ફેરફાર થાય, એ બંને વચ્ચેના ગુણોત્તરને આપણે માંગની આવક સાપેક્ષતા કહીએ છીએ. તો સૌથી પહેલા તો એનો આપણે અર્થ લખીએ અને પછી તેના પ્રકારોને વિસ્તારથી સમજીએ. પહેલા અર્થ લખીએ તો માંગની આવક સાપેક્ષતા આવક સાપેક્ષતા એટલે વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર અને માંગમાં થતો ટકાવારી ફેરફાર ના ગુણોત્તરને માંગની આવક સાપેક્ષતા કહેવાય. તો અહીં વિદ્યાર્થી મિત્રો, અહીં વ્યક્તિની આવકમાં ટકાવારી ફેરફાર થાય છે અને એના લીધે વ્યક્તિની માંગમાં જે છે એ ટકાવારી ફેરફાર થાય છે. તો માંગની મૂલ્ય સાપેક્ષતામાં શું હતું કે વ્યક્તિની જ્યારે કોઈ વસ્તુની કિંમતમાં જ્યારે ટકાવારી ફેરફાર થતો હતો અને એના લીધે એની માંગ ઉપર અસર આવતી હતી, માંગમાં ટકાવારી ફેરફાર થતો હતો. જ્યારે અહીં માંગને અસર કરતા પરિબળમાં અન્ય પરિબળની અસર દેખાય છે. અહીં આવક જે છે એ અન્ય પરિબળ છે, તો આવકમાં થતો ટકાવારી ફેરફારને લીધે માંગમાં ટકાવારી ફેરફાર થાય છે, એને જ આપણે માંગની આવક સાપેક્ષતા કહીએ છીએ. હવે એના પ્રકારોને આપણે સમજીએ તો માંગની આવક સાપેક્ષતાના મુખ્ય ત્રણ પ્રકાર છે. પહેલો પ્રકાર છે માંગની હકારાત્મક આવક સાપેક્ષતા, બીજો પ્રકાર છે માંગની નકારાત્મક આવક સાપેક્ષતા અને ત્રીજો પ્રકાર છે માંગની શૂન્ય આવક સાપેક્ષતા. તો આ ત્રણેય પ્રકારોને આપણે વિસ્તારથી સમજીએ. તો આપણે લખીએ છીએ માંગની આવક સાપેક્ષતાના પ્રકારો.
અહીં આપણે ટૂંકમાં લખ્યું છે માંગની આવક સાપેક્ષતાના પ્રકારો. પહેલો પ્રકાર છે માંગની હકારાત્મક હકારાત્મક આવક સાપેક્ષતા. તો માંગની હકારાત્મક આવક સાપેક્ષતા કોને કહેશું? કે જ્યારે વ્યક્તિની આવકમાં જે ટકાવારી ફેરફાર થાય છે એની અસર જે છે માંગ ઉપર થાય છે, એટલે વ્યક્તિની આવકમાં વધારો થશે તો માંગમાં પણ વધારો થશે, અને વ્યક્તિની જો આવકમાં ઘટાડો થશે તો માંગમાં પણ ઘટાડો થશે. તો બંનેમાં હકારાત્મકતા જોવા મળે છે. આવક વધે છે તો સાથે માંગ પણ વધે છે, આવક ઘટે છે તો સાથે માંગ પણ ઘટે છે. તો આવી આવક સાપેક્ષતાને માંગની હકારાત્મક આવક સાપેક્ષતા કહેવાય. અર્થમાં લખીએ તો વ્યક્તિની વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફારને લીધે માંગમાં થતો ટકાવારી ફેરફાર હકારાત્મક હોય હકારાત્મક હોય એટલે કે આવક વધતા આવક વધતા માંગમાં વધારો થાય, માંગમાં વધારો થાય અને આવક ઘટતા માંગમાં ઘટાડો થાય. તો આવી આવક સાપેક્ષતાને માંગની હકારાત્મક આવક સાપેક્ષતા કહેવાય. અહીં તમે જોઈ શકો છો આવક અને માંગમાં બંને વચ્ચે સીધો સંબંધ દેખાય છે. અહીં આવક વધે છે તો સામે માંગમાં પણ વધારો થાય છે, અહીં આવક ઘટે છે તો માંગમાં પણ ઘટાડો થાય છે. તો એને જ કહેવાય માંગની હકારાત્મક આવક સાપેક્ષતા. આ હકારાત્મક આવક સાપેક્ષતાના ત્રણ પેટા પ્રકારો છે, એને આપણે સમજીએ. તો અહીં પહેલા પ્રકારનો પેટા પ્રકાર છે હકારાત્મક આવક સાપેક્ષતા એનો પહેલો પેટા પ્રકાર છે એકમ આવક સાપેક્ષતા. એકમ આવક સાપેક્ષતા, બરાબર? એનો અર્થ શું થાય કે વ્યક્તિની આવકમાં જેટલો ટકાવારી ફેરફાર થાય છે એટલો ને એટલો વ્યક્તિની માંગમાં ટકાવારી ફેરફાર થાય છે. મતલબ એવો થયો કે આવકમાં થતો ટકાવારી ફેરફાર અને માંગમાં થતો ટકાવારી ફેરફાર બંને સરખો આવે, સપ્રમાણ આવે, તો એની માંગની આવક સાપેક્ષતા આપણને એક મળશે, એટલે એને કહેવાય માંગની એકમ આવક સાપેક્ષતા. તો અહીં શોર્ટમાં લખું છું, આવકમાં થતો ફેરફાર અને માંગમાં થતો ફેરફાર, માંગમાં થતો ફેરફાર બંને સરખો હોય, સરખો અથવા સપ્રમાણ હોય હોય તો તેને એકમ આવક સાપેક્ષતા કહેવાય. દાખલા તરીકે એક ઉદાહરણ લઈએ આપણે કે અહીં એક ખાનું પાડીએ આવક અને આ બાજુ ખાનું લઈએ માંગ. માની લો કે આવક સો છે ત્યારે માંગ દસ છે. હવે આવક વધે છે બસો બસો રૂપિયા, તો માંગ પણ વધે છે વીસ રૂપિયા. તો અહીં તમે ઉદાહરણમાં જોઈ શકો છો કે સો માંથી બસો રૂપિયા આવક થાય છે, તો અહીં માંગમાં પણ વધારો થાય છે દસ માંથી વીસ, તો એ બંનેમાં જે છે સો ટકા જેટલો વધારો થયો છે. અહીં પણ સો ટકા વધારો થયો છે, અહીં પણ સો ટકા વધારો થયો છે. જો સૂત્રમાં મૂકીએ તો સો ટકા માંગમાં વધારો થયો છે અને સો ટકા આવકમાં વધારો થયો છે, તો સો ને સો વડે ભાગીએ એટલે જવાબ આપણને મળે છે એક. તો એટલે જ કહેવાય એકમ આવક સાપેક્ષતા. હકારાત્મક આવક સાપેક્ષતાનો બીજો પ્રકાર છે એકમ કરતા વધુ. તો અહીં આપણે બીજો પ્રકાર લખીએ, એનો પેટા પ્રકાર એકમ કરતા વધુ આવક સાપેક્ષતા. તો બી કરીને આપણે લખીએ છીએ એકમથી વધુ, એકમથી વધુ આવક સાપેક્ષતા.
તો અહીં કેવું થાય છે કે વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર કરતા માંગમાં થતો ટકાવારી ફેરફાર વધુ આવશે. મતલબ કે જેટલો આવકમાં વધારો થાય છે એના કરતા વધારે માંગમાં ટકાવારી ફેરફાર થાય છે અથવા માંગમાં વધારો થાય છે, તો એવી આવક આવક સાપેક્ષતાને એકમથી વધુ આવક સાપેક્ષતા કહેવાય. સૂત્ર પ્રમાણે આપણે ગણીએ તો એનો જવાબ એકથી વધુ આવશે. તો આપણે એનો અર્થ લખીએ કે આવકમાં થતા ફેરફાર કરતા ફેરફાર કરતા માંગમાં થતો ફેરફાર માંગમાં થતો ફેરફાર વધુ હોય, ફેરફાર વધુ. જો અહીંયા આવકમાં જેટલો ફેરફાર થાય છે એના કરતા માંગમાં થતો ફેરફાર વધુ છે, તો એવી આવક સાપેક્ષતા આપણને એકમથી વધુ આવક સાપેક્ષતા મળશે. ઉદાહરણ દ્વારા સમજીએ. દાખલા તરીકે અહીં વ્યક્તિની આવકનો ખાનો પાડીએ, અહીં માંગનો ખાનો પાડીએ. માની લો કે આવક આપણે સો લઈએ ત્યારે માંગ દસ હતી. હવે આવક જે છે એકસો પચાસ, તો અહીં માંગ જે છે વીસ. હવે આ બંનેનો ટકાવારી શોધીએ તો અહીં પચાસ રૂપિયા આવકનો વધારો થયો છે. વધારો કેટલો થયો છે? તો પચાસ. જ્યારે અહીં માંગ જે છે દસ માંથી વીસ થઈ છે, એટલે દસ એકમોનો વધારો થયો છે. અહીં સંખ્યાત્મક છે, એને ટકામાં જો આપણે ફેરવીએ તો અહીં પચાસ ટકા વધારો આવશે, જ્યારે આ બાજુ દસ એકમના ડબલ થઈ જાય છે, ડબલ એટલે સો ટકા વધારો થાય છે. તો અહીં જવાબ આપણને માંગમાં થતો ટકાવારી ફેરફાર સો આવશે. સૂત્રમાં મૂકી તો માંગમાં થતો ટકાવારી ફેરફાર કેટલો હશે? સો ટકા હશે. જ્યારે આવકમાં થતો ટકાવારી ફેરફાર કેટલો હશે? પચાસ. એટલે અહીં પચાસ, સો ને પચાસ વડે ભાગીએ એટલે જવાબ આપણને મળશે બે, જે આપણા અર્થ મુજબ છે કે એકમથી વધુ. તો અહીં એકથી વધુ જવાબ આવે છે બે. તો આવી આવક સાપેક્ષતાને એકમથી વધુ આવક સાપેક્ષતા કહેવાય. આનાથી વિરુદ્ધ એકમથી ઓછી આવક સાપેક્ષતા કોને કહેવાય? તો અહીં વધુ લખેલું છે એની જગ્યાએ આપણે ઓછું લખી નાખીએ અને એ બનશે આપણો ત્રીજો પેટા પ્રકાર, એકમથી ઓછી. અહીંયા શબ્દ લખી નાખીએ છીએ. ઓછી આવક સાપેક્ષતા કોને કહેવાય? તો એકદમ વિરુદ્ધ છે આ પ્રકાર કરતા. તો જોઈએ આપણે એનો અર્થ. તો આવકમાં થતા ટકાવારી ફેરફાર કરતા ટકાવારી ફેરફાર કરતા માંગમાં થતો ટકાવારી ફેરફાર ઓછો હોય, માંગમાં થતો ટકાવારી ફેરફાર ઓછો.
ઓછું, બરાબર? તો આવી આવક સાપેક્ષતાને શું કહેશું? એકમ કરતા ઓછી આવક સાપેક્ષતા. એકમથી ઓછી આવશે, જેનો જવાબ એકથી ઓછો આવશે, તો એને કહેવાય એકમથી ઓછી આવક સાપેક્ષતા. અહીં તમે જોઈ શકો છો કે આવક કરતા માંગમાં થતો ટકાવારી ફેરફાર ઓછું છે, મતલબ કે આવકમાં થતો ટકાવારી ફેરફાર વધુ આવશે, જ્યારે માંગમાં થતો ટકાવારી ફેરફાર ઓછું આવશે. ઉદાહરણ આપણે લઈએ, અહીં આવકનો ફાનો અને આ બાજુ માંગનો ફાનો. આવક આપણે સો રૂપિયા લઈએ, માંગ છે દસ એકમ. હવે જોઈ લો કે આવકમાં થતો ફેરફાર બસો, એટલે કે સો માંથી બસો આવક થઈ જાય છે, જ્યારે માંગ જે છે માંગ ઘટી, જ્યારે માંગ જે છે એ દસ માંથી પંદર એકમ થઈ જાય છે. તો અહીં જુઓ પાંચ એકમોનો વધારો થયો છે, જ્યારે આ બાજુ આવક જે છે સો રૂપિયા વધી છે. એને ટકામાં કન્વર્ટ કરીએ તો અહીં આવક જે છે એ સો ટકા વધી છે, જ્યારે માંગ જે છે એ પચાસ ટકા વધી છે. કારણ કે દસ ના સો કહેવાય તો પાંચ ના વધારો છે પાંચ, તો પાંચ ના પચાસ ટકા આવે. એટલે સૂત્રમાં જવાબ મૂકીએ, પચાસ ટકા માંગમાં થતો ટકાવારી ફેરફાર છે, જ્યારે આવકમાં થતો ટકાવારી ફેરફાર સો છે, એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ. પાંચ દુ દસ એટલે ઝીરો પોઈન્ટ પાંચ, એક છેદમાં બે જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ. અહીં તમે જોઈ શકો છો કે આવક સો માંથી બસો થઈ એટલે સો ટકા વધી કહેવાય, જ્યારે માંગ જે દસ માંથી પંદર થઈ, દસ માંથી પંદર થઈ, દસ હતી અને પંદર થઈ એટલે પાંચ નો વધારો એટલે પચાસ ટકા માંગ વધી, એટલે પચાસ ટકા માંગ વધી છે, જ્યારે આવક સો ટકા વધી છે. સૂત્રમાં મૂક્યું એટલે જવાબ આપણને ઝીરો પોઈન્ટ પાંચ, એટલે એકમ કરતા ઓછી આવક સાપેક્ષતા કહેવાય. હવે બીજો પ્રકાર છે આપણો નકારાત્મક આવક સાપેક્ષતા. તો બીજો પ્રકાર મુખ્ય મુખ્ય બીજો પ્રકાર છે હકારાત્મકની જગ્યાએ નકારાત્મક આવક સાપેક્ષતા. એ શું છે તો એનો અર્થ સમજીએ તો અહીં કેવું બને છે કે વ્યક્તિની આવકમાં વધારો થાય છે પણ માંગમાં જે છે ઘટાડો થાય છે. તો આ નકારાત્મક કહેવાય કે આવક વધે છે છતાં માંગ ઘટે છે. અને બીજું કે આવક ઘટતા માંગમાં વધારો થાય છે, તો બંને વચ્ચે વિરુદ્ધ સંબંધ છે. તો એવી આવક સાપેક્ષતાને જ આપણે નકારાત્મક આવક સાપેક્ષતા કહીએ છીએ. અર્થ લખીએ તો આવકમાં વધારો થવાથી આવકમાં વધારો થવાથી માંગમાં ઘટાડો નોંધાય ઘટાડો નોંધાય અથવા અથવા આવકમાં ઘટાડો થવાથી ઘટાડો થવાથી માંગમાં વધારો નોંધાય, તો આવી આવક સાપેક્ષતાને નકારાત્મક આવક સાપેક્ષતા કહેવાય છે. અહીં જુઓ, આવકમાં વધારો થયો છે જ્યારે માંગમાં ઘટાડો થયો છે. એક બાજુ વધારો છે ને એક બાજુ ઘટાડો છે, અથવા આવકમાં ઘટાડો થયો છે તો માંગમાં વધારો થયો છે. તો આ જે છે એ નકારાત્મક આવક સાપેક્ષતા કહેવાય છે. આવી કઈ વસ્તુમાં બને છે? તો હલકા પ્રકારની વસ્તુઓ, નીચી ગુણવત્તાવાળી વસ્તુઓની જ્યારે કિંમત ઘટી જતી હોય ત્યારે વ્યક્તિ આવી વસ્તુઓની માંગ નહીં વધારે, પરંતુ વ્યક્તિની વાસ્તવિક આવકમાં વધારો થતા વ્યક્તિ હલકા પ્રકારની વસ્તુની માંગ વધારવાને બદલે સારા પ્રકારની કે ઊંચી ગુણવત્તાની માંગમાં વધારો કરે છે અને હલકા પ્રકારની વસ્તુની માંગમાં ઘટાડો કરે છે. તો આ જે છે કહેવાય નકારાત્મક આવક સાપેક્ષતા. હવે આપણો ત્રીજો મુખ્ય પ્રકાર જોઈએ, શૂન્ય આવક સાપેક્ષતા. તો ત્રીજું છે શૂન્ય આવક સાપેક્ષતા. તો અહીં કેવું બને છે કે વ્યક્તિ જે છે એની આવકમાં વધારો થાય છે પરંતુ માંગમાં બિલકુલ વધારો થતો નથી. મતલબ કે વ્યક્તિની આવકમાં ટકાવારી ગમે તેટલો વધારો થતો હોય પણ માંગમાં થતો ટકાવારી ફેરફાર શૂન્ય ટકા હોય, તો આવી આવક સાપેક્ષતાને શૂન્ય આવક સાપેક્ષતા કહેવાય. ઉદાહરણ તરીકે લઈએ તો માની લો કે એક બાજુ આપણે આવક લઈએ, એક બાજુ આપણે માંગ લઈએ. માની લો કે આવક જે છે સો છે અને માંગ જે છે દસ છે. હવે અહીં આવક વધીને બસો રૂપિયા થઈ જાય છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યારે માંગ જે છે એ દસની દસ જ રહે છે, બરાબર. હજી આવક વ્યક્તિને માની લો કે ત્રણસો થાય છે તો પણ માંગ જે છે એ દસ જ રહે છે. ટૂંકમાં અહીં આવકમાં વધારો થઈ રહ્યો છે જ્યારે માંગમાં બિલકુલ વધારો નથી થઈ રહ્યો. અહીં તમે જોઈ શકો છો દસ એકમ જ માંગ છે, બીજામાં પણ દસ એકમ જ માંગ છે, ત્રીજામાં પણ દસ એકમ જ માંગ છે. એટલે અહીં આવકમાં થતો ટકાવારી ફેરફાર શૂન્ય ટકા છે. અહીં દર વખતે સો ટકા આવક વધી રહી છે, આ બાજુ પણ સો ટકા આવક વધી રહી છે. એટલે આવક તો વધી રહી છે, સો સો ટકા વધી રહી છે, પણ માંગમાં થતો ટકાવારી ફેરફાર શૂન્ય છે. તો આપણે આમ પણ લખી શકીએ છીએ કે માંગમાં થતો ટકાવારી ફેરફાર ઝીરો ટકા છે. જ્યારે આપણે પહેલામાં લઈએ સો માંથી બસો આવક થઈ તો મતલબ સો ટકાનો વધારો, બરાબર. તો આવકમાં થતો ટકાવારો ટકાવારી વધારો જે છે સો ટકા છે, જ્યારે માંગમાં થતો ટકાવારી ફેરફાર ઝીરો ટકા છે, તો જવાબ આપણને શૂન્ય મળશે.
બરાબર? તો શૂન્ય મળશે એ જ છે આપણો ત્રીજો પ્રકાર, શૂન્ય આવક સાપેક્ષતા. તો અહીં ત્રણેય મુખ્ય પ્રકારો આપને બરોબર રીતે સમજાઈ ગયા હશે. ફરીથી કહું તો વ્યક્તિની આવકમાં જે ફેરફાર થાય છે ટકાવારી ફેરફાર અને માંગમાં જે ટકાવારી ફેરફાર થાય છે, આ બંને વચ્ચેના ગુણોત્તર કે પ્રમાણને આપણે માંગની આવક સાપેક્ષતા કહીએ છીએ. માંગની આવક સાપેક્ષતા મુખ્ય ત્રણ પ્રકાર છે: હકારાત્મક, બીજું છે નકારાત્મક ને ત્રીજું છે શૂન્ય. હકારાત્મક આવક સાપેક્ષતાના ત્રણ પેટા પ્રકાર છે: એકમ આવક સાપેક્ષ, એકમ કરતા વધુ, એકમ કરતા ઓછી આવક સાપેક્ષતા. તો I hope કે આ તમને મુદ્દો બરોબર રીતે ક્લિયર સમજાઈ ગયો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો અને જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય અને પ્રથમવાર જો તમે વિડીયો જોઈ રહ્યા હો તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોયો એ બદલ thank you.